જય આપા ગીગા. લંકા કેરા મેદાનમાં જેથી ભીડ લખમણ વીરને, સંજીવની લેવા ગયા એ કસુંબલ એ વીરને. હમ દેશના એ વીર વાચા અમર છે ઇતિહાસમાં. ઉપયોગ કીધો રામ કાજે, રાવણ લીધો બાથમાં. વાનર નહીં પણ નર હતા સુરવીર એ સંગ્રામમાં. હમ દેશના એ વીર હાચા. હમ દેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં. વાનર નહીં પણ નર હતા સુરવીર એ સંગ્રામમાં. હમ દેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં. હમ દેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં. હમ દેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં. હમ દેશના એ વીર હાચા અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે. શાંતિકરણ જગ ભરો, કરો ઘેડા ગૌ ઘાટ, એથી નમીએ તન નારાયણી માં વિશ્વ વિરાટ. જ્યારે શ્રદ્ધાંજલિ જે આત્મો દાદાનો ભગવાન શિવમાં જે જીવ ભળી ગયો છે, એમની પાછળ આ સંતવાણી અને સંતો પધાર્યા.
પરમાત્માના દરબારમાં જે આત્મો જાતો હોય છે, ઘણીવાર માણસ જન્મે છે એને જવું પડે છે. આ ધરતીનો નિયમ છે, અહીંયા જન્મ લઈ અને જવું જ પડે છે. પણ આત્મો અતિ ભાગશાળી એવું હોય કે એ આત્મા પાછળ, મેં એવું વડીલો પાસેથી સાંભળેલું છે એટલે કહું છું, બ્રહ્મદેવતાઓ પાસે સાંભળેલું છે મેં, કે જે આત્માને કળપાઈ જાય છે પછી એ જીવ તમે ગમે એટલું કરી શકો પણ એ જીવ જોઈ નથી શકતો, કળપાઈ જાય છે એટલે એને રસ્તે વયા જાય છે. પણ દિશાને દિવસે જ્યારે આવા ભજનો થાય છે અને એ આત્મો ભાગશાળી હતી એ કહેવાય સાહેબ કે જે આત્માની પાછળ ભજન તો થાય પણ આવા સાધુ હતાધારથી અહીંયા પધારે, એથી મેતા ભાગનો હોય. એ આત્મો ભાગશાળી હોય, આ સંતના પગલા થાય આપણે આંગણે ને એમ સતાધાર આપણે બધાય ગૌરવ લઈ શકે, અઢારે વરણ ગૌરવ લઈ શકે એવા આપણા રામેશ્વર ધામથી ગોવિંદરામ બાપુ અહીંયા પધાર્યા છે. એમના ચરણોમાં વંદન કરું છું. બાપુને આપણે તાળીઓના ગગડાટથી વધાવીએ. અહીંયા મેં કીધું એમ, જે આત્મા અતિ ભાગશાળી હોય છે, જે શિવના ચરણોમાં જતા હોય છે, અને ભગવાન શંકર બાપુ, અને કદાચ હું તો એમ કહું કે સાધુ આવે અને આત્મામાં થોડા ઘણા પુણ્ય ઓછા હોય સાહેબ, અને એની પાછળ ભજનો થાય, એ ભજનોમાં જે પૈસા ઉડે એ ગૌશાળામાં જાય. અને હું તો એમ કહું કે એ આત્મામાં થોડું ઘણું પુણ્ય ઓછું હોય ને એટલે તો આપણે કારે જ રાખતા. કારે શું કામ રાખી કે બધાય ભેળા થાય, ભેળા થઈ જે આત્મો પરમાત્માના દરબારમાં ગયો એમાં થોડું ઘણું પુણ્ય ઓછું હોય તો અમારા બધાય માલી થોડું થોડું પુણ્ય લઈ લેજે, એ પરમ આત્માને શાંતિ આપજે, એવી પરમાત્માને આપણે પ્રાર્થના કરવા બધાય ભેળા થાય છે. આ સંતો આવે છે તો એની સાબિતી શું? સંતો આવ્યા એની સાબિતી ઈ કે એ આત્માને મોક્ષ જ મળી જતો હોય, કારણ કે સાધુના પગલા થાય ને સાહેબી, પૃથ્વી જો પાવન થઈ જતી હોય તો એ આત્માને 100% કહું સાહેબ, કારણ કે સાધુ પ્રાર્થના કરે કે અમે જેની પાછળ બાપુએ અમારે બધા આખા મંડળે જે વાત થઈ કે ભાઈ ગૌશાળા પાછળ, બાપુએ કીધું પૈસા ભાઈ ગૌશાળા પાછળ એ તો સેવકો 100% છે બધા, મનુભાઈ વાત થઈ તારે, પણ બાપુએ એવું કીધું કે જ્યાં જ્યાં ખુશાભાઈ જ્યાં પ્રોગ્રામ હોય, જ્યાં હવે કરિયાનો કોઈ આત્મા પરમાત્માના દરબારમાં વયો ગયો હોય તો બાપુનો એક જ હેતુ કે એ આત્મા પાછળ આવા ભજનો થવા જોઈએ, આ ભજન વયું ન જવું જોઈએ. એનો બીજો કોઈ મનુભાઈને વાત કરતા કે બાપુનો બીજો કોઈ ઈરાદો નથી કે હાલો પૈસા આવી જાય કે અહીંથી અમે મંચ ઉપર એટલા કલાકારો છીએ, કોઈ પૈસા લેવા હાટું એટલું બધું બરાબર એ માટે ભેળા ન થતા હોય. પણ કહેવાનો મતલબ એ છે, બાપુનો જે પ્રયાસ છે કે અમે સાધુ છીએ તો સાધુ તરીકે જે ધરતી ઉપર જીવ આવ્યો હોય તો એને પરમાત્માના દરબારમાં એ જીવ વયો ગયો હોય તો એને મોક્ષ અપાવવું એ મારા સાધુનું કામ છે. એટલે આ પ્રોગ્રામો છે સાહેબ. હા, એટલે આ ભજનો છે આપણા. એટલે એ જે આવશે અહીંયા, મેં કીધું એમ, એ બધાએ સત્તાધાર આપણે ગૌશાળામાં જવાના છે, રામેશ્વર ધામમાં. તો અહીંયા જે આપા બધા ભાવથી જે ઉડાડવાના છો, પણ મૂળ કહેવાનો હેતુ એટલો કે જે આત્મા પરમાત્માના દરબારમાં ગયો છે એની પાછળ અહીંયા પૈસો ઉડે ને ઈ ગાય માતા યુ ખાય સાહેબ, એના હૃદયમાં લઈ આશીર્વાદના ધોધ નીકળી જાય ને એ આત્માને શાંતિ જ મળે, બીજું કાંઈ ન હોય મારા બાપ. બસ મૂળ કહેવાનો હેતુ એમ, અમે બાપુને જે આ જે વાત છે, મનુભાઈ જે વાત કરી એમ કીધું એ, એટલે અમે દરેક કલાકારો બધાય જેનું સૌરાષ્ટ્ર ગુજરાત કંસ કાઠિયાવાડ જેનું ગૌરવ લઈ શકે એવો અમારો ભાઈ નરેશભાઈ મિસ્ત્રી, બહુ મોટું જેનું નામ છે, વર્ષોથી આપણે જેને સાંભળીએ છીએ એવા આપણા અડાભીર ભજની એટલે નરેશભાઈ મિસ્ત્રીને જોરદાર તાળીના ગગડાટથી આપણે વધાવીએ. એવા બેન વર્ષોથી, હું તો આ બે કલાકારોને હું તો ઘણીવાર કહું, મેં કીધું મારા જેટલા વરસ છે ને એટલા તો આવડોના તેજ ઉપર વરસ છે. એટલે એવા બેન જાગૃતિ બેન, વર્ષોથી જેનું નામ છે એવા જાગૃતિ બેન દવેને આપણે જોરદાર તાળીઓના ગગડાટથી આપણે વધાવીએ. અને